નગરપાલિકામાં કામ કરતા સફાઈ કામદારોને વર્ષ બે હજાર ચારની સાલમાં છાયાના જળ પ્લાવિત રણ વિસ્તારમાં રહેણાંક હેતુ માટે પ્લોટ ફાળવવામાં આવ્યા હતા પરંતુ એ વિસ્તાર જળમગ્ન હોવાથી તેમાં રહેણાંક શક્ય નહીં હોવાને કારણે જમીન સમથળ કરી આપવા વીસ વર્ષમાં અનેક રજૂઆતો થઈ હોવા છતાં હજુ સુધી નિરાકરણ આવ્યું નથી તેથી વહેલી તકે નિરાકરણ લાવવા માંગ ઉઠી છે પોરબંદર સફાઈ કર્મચારી રણ વસવાહટ વિકાસ સમિતિના પ્રમુખ જીતેન્દ્રભાઈ પુનાણી સહિત આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું છે કે બે હજાર ચારની સાલમાં નગરપાલિકાના સફાઈ કર્મચારીઓને બસો ચાલીસ પ્લોટો સરકાર દ્વારા ફાળવવામાં આવ્યા હતા એ પ્લોટો જળપ્લાવિત વિસ્તારમાં રણમાં હોવાથી નવી વસાહત બની શકે એમ નથી

તેમ છતાં પ્રશ્નનું નિરાકરણ આવ્યું નથી આથી આ આ અંગે તેમની સમિતિ દ્વારા કલેક્ટર ચીફ સહિત ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરી સમસ્યાને પ્રાધાન્ય આપી તાત્કાલિક જળ વિસ્તારને ભરતી નાખી સમથળ કરી આપવા વિનંતી કરી છે સમિતિના સભ્યોએ જણાવ્યું હતું કે રણમાં પાણી ભરાયેલા હોવાથી મકાનો બનાવવા અનેક પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડે છે આથી ચીફ ઓફિસરને પણ અપીલ કરી છે કે નગરપાલિકા હસ્તક આવતી તમામ વેસ્ત ભરતી આ વિસ્તારમાં નાખવામાં આવે તાત્કાલિક હુકમ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે જમીન સમથર કરવામાં આવે તો બસો ચાલીસ પ્લોટ ધારકોને શુદ્ધ વાતાવરણમાં નિવાસ કરવાનો અવસર મળે તમામ સફાઈ કામદારો છેલ્લા વીસ વર્ષથી જમીન સમથર થવાની આતુરતાપૂર્વક રાહ જોઈ બેઠા છે બે બે દાયકા વીતી ગયા છતાં કોઈ સત્તાધીશોએ આ પ્રશ્નમાં રસ દાખવ્યો નથી કે સમસ્યાનો ઉકેલ લાવી શક્યા નથી જેથી વહેલી તકે યોગ્ય કરવા પણ માંગ કરી છે નિપુલ પોપટ પોરબંદર ટ્રાઈમ્સ આજે મારું નામ જીતુભાઈ ભૂનાણી રણ સમિતિના પ્રમુખ તરીકે આજે રણ રણ વિસ્તારને બે હજાર ચારમાં સરકાર તરફથી આપેલા પ્લોટો આજે એને વીસ વરસ થઈ ગયા અને વીસ વર્ષથી આ જો કે આ લોકોએ અમને પહેલે આશ્વાસન આપેલું કે ભરતી નાખીને તમને સમથોડ કરી આપશું પણ હજી આ લોકો થોડી થોડી નાખે છે બહુ વેગ નથી મળ્યો તો બહુ વેગ આપવા માટે અમે કલેક્ટર સાહેબ ચીફ ઓફિસર પ્રમુખ સાહેબ બધાને આવેદનપત્ર આપેલું અને જે યોગ્ય રીતે તે અમને સહકાર આપે અને અમે લોકોને બધાને અમારા મકાનો છે આજે વંચિત છે સફાઈ કામદારો એને બધાને પ્લોટ પચાસ પચાસ વારના પ્લોટો બસો ચાલીસ મળે અને એમાં સમસોડ થઈ જાય તો એ લોકોના આજીવિકાસ માટે મકાન બની શકે સારા હવા પાણી ઉજાસ થઈ શકે અને બધી વ્યવસ્થિત થઈ શકે એવી રીતેથી અમે આ બધું કર્યું છે અને સહકાર પૂરો બધા બધાનો સહકાર મળે મારું નામ નરેશભાઈ ઢાકેચા સફાઈ કર્મચારી રણ વસાહત સમિતિના ઉપપ્રમુખ છું બે હજાર ને ચારમાં સરકાર શ્રી દ્વારા અમને એક પ્લોટ ફાળવેલા કે સારા રહેણાંક હેતુ અને સારા શુદ્ધ વિસ્તારમાં અમને રહેણાંક હેતુસર બસો ને ચાલીસ ફ્લોટ ફાળવેલા સંજોગ વસાત ઘણી બધી અમારા આગેવાનો દ્વારા રજૂઆત અગાઉ કરેલી પણ કોઈ દાદ મળેલી નહીં ત્યારબાદ એક કમિટીનું ગઠન કરી અને અમે બસો ને ચાલીસ પ્લોટ ધારકોએ નિશ્ચય કર્યો છે કે આપણે એક ગઠન સમિતિનું ગઠન કરી અને સરકારશ્રીને પાછા આની એક જાણકારી આપીએ કે આટલા વર્ષોથી અમે ભાડેના મકાનમાં રહીએ છીએ આજે અમારે આટલા આટલા વર્ષોથી ભાડા ભરવા પડે છે જે હાલના મોંઘવારીના સમયમાં આ બહુ કપરું કામ કહી શકાય તો જે રણ વિસ્તાર છે જે જળ પ્રભાવિત છે કે ત્યાં જો સરકારશ્રીની અમને મદદ મળે હાલાકી અમને મદદ અગાઉ મળેલી પરંતુ અત્યારે અમને વિશેષ મદદની એ જરૂર છે કે જે આ જમીન છે જે ટોટલી જળ આપ જોઈ શકો છો મારી પાછળ કે સંપૂર્ણ જળ પ્રભાવિત છે જો અહીંયા ભરતી થાય તો અમારા લોકો વીસ વર્ષથી આજે વ્યાકુળતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે કે અહીંયા જમીન સમસર થાય તો અમને અહીંયા રહેવા માટેનો એક સારો વિસ્તાર મળી શકે અને પોરબંદરને પણ એક સારી નવાઈ નવી વસાહત મળી શકે એક નવો વિસ્તાર ડેવલપ થઈ શકે આ બાબતે સંબંધિત અધિકારીઓ કલેક્ટરશ્રી ચીફ ઓફિસર સાહેબશ્રી અને ચેતનાબેન પ્રમુખશ્રી નગરપાલિકાના એમને અમે વિધિવત આવેદનપત્ર આપ્યું છે વિધિવત મળ્યા છે અને ખૂબ સકારાત્મક રીતે અમને સાંભળ્યા છે અને ખાતરી પણ આપી છે કે આગામી સમયમાં અમે તમારો જે પ્રશ્ન છે એ વહેલો નિરાકરણ લઈ આવશું એવી અમને ખાતરી આપી છે મેન મુદ્દો એ છે કે આજે સૌથી વધુ જે વંચિત સમાજ તરીકે કહી શકાય એવો વાલ્મીકી સમાજ છે આજે તમામ સમાજોની આરોગ્યની જાળવણી કરતો એમની તંદુરસ્તી સાચવતો આજે એ સમાજ જો પોતાના હકને અધિકારો માટે આટલા વર્ષ સુધી રાહ જોવી પડે તો એ થોડીક સંકોચ અને શરમની બાબત કહી શકાય અમારા મતે આ સમાજના પ્રશ્નો તો ગમે ત્યારે સરકારશ્રી પાસે રજૂઆત કરવા આવીએ ને એટલે તાત્કાલિક થવો જોઈએ એટલા માટે કે બીજી સમાજો લાંબુ જીવે છે ને આ સમાજ બહુ ટૂંકું જીવે છે આવું જીવન જીવે છે છતાં પણ આ સમાજના પ્રશ્નોનું જો નિરાકરણ ના આવે તો દુઃખની બાબત છે હવે પછી અમે તમામ સંબંધિત અધિકારીઓને મળ્યા છે હવે પછી અમે બીજા એમના મિનિસ્ટર કક્ષાએ પણ આવેદનો આપવાના છે મળવાના છે એટલે આશા ને અપેક્ષા એ રાખીએ છીએ કે અમારા પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ આવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ